Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ડેડીયાપાડા આવવાના છે, ત્યારે આ કાર્યક્રમનું આમન્ત્રણ આપવા ગત રાત્રે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ગરુડેશ્વર તાલુકાના ઇન્દ્રવર્ણા ગામે પહોંચ્યા અને ગામ લોકો સાથે ખાટલા બેઠક કરી આ કાર્યક્રમ માટે આમન્ત્રણ આપ્યું હતું. તેમની સાથે મંત્રી નરેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ નીલ રાવ, ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ, પૂર્વ મંત્રી શબ્દશરણ તડવી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આ ગામ લોકોને જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિનો ઉત્સવ આ અગાઉ ક્યારે પણ ઉજવાયો નથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રયાસથી આ થયું છે. તેઓ શાળા પ્રવેશોત્સવ વખતે પણ દેવમોગરા ગયા હતા અને હવે ફરી આવે છે અને આ આપણા જ કાર્યક્રમમાં આપ સૌને આમંત્રણ આપ્યું છે. આપણે સૌ સાથે મળીને આદિવાસી સંસ્કૃતિને દેશ અને દુનિયા જોઈ શકે તે માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. સૌને આમંત્રણ આપો. આ ઠંડીમાં પણ હું આમંત્રણ આપવા આવ્યો છું, તો એક વ્યક્તિ સો વ્યક્તિને આમંત્રણ આપો અને આ ઐતિહાસિક કાર્યક્રમમાં સૌ જોડાઈએ અને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ આપણે સૌ માનવીએ.
ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં આ મહોત્સવ અને ઉત્સવ તરીકે બનાવવામાં આવી રહ્યું છે. ભગવાન બિરસા મુંડાજી જેવા ક્રાંતિકારી દેશભક્ત, જેમને લાખો કરોડો લોકોને દેશભક્તિની ખૂબ મોટી વર્ષો વર્ષ સુધી પ્રેરણા આપતા રહ્યા, એવા ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિનો આ ઉત્સવ એ અદ્ભુત રીતે બનાવવાનો નિર્ણય દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા લેવામાં આવ્યો. અને આજે જે ધરતી પર આ કાર્યક્રમ આપણે સૌ લોકો મનાવવા જઈ રહ્યા છે, આ બાજુ જોઈએ તો જેમને દેશને એક કરવાનો શ્રેય જાય છે એવા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીની બી દોઢસોમી જન્મ જયંતિ દેશ આખું ઉજવી રહ્યું છે. અને નર્મદા, જ્યાં દુનિયાની સૌથી મોટી પ્રતિમા આપણા સરદાર સાહેબની હોય, ત્યાં જ એ જ જિલ્લામાં ભગવાન બિરસા મુંડાજીનો બી દોઢસોમો આ જન્મ જયંતિનો ઉત્સવ મનાવવા આપણે જઈ રહ્યા છીએ. આ ઉત્સવમાં દેડિયાપાડા તો કાર્યક્રમ છે, પરંતુ દેશભરના સૌ રાજ્યના બધા જ જિલ્લાથી, બધા જ જિલ્લા હેડક્વાર્ટરોથી આ કાર્યક્રમમાં કરોડો લોકો જોડાવા જઈ રહ્યા છે અને એના સીધા સાક્ષી બનવાનો અવસર એ માત્ર તમારા જિલ્લાને પ્રાપ્ત થવા જઈ રહ્યો. ભગવાન બિરસા મુંડાજી માટે આમાં કેટલાય લોકો એવા હશે કે જેમને ભગવાન બિરસા મુંડાજીનું જીવન વાંચીને એમના જીવનમાં ખૂબ મોટી પ્રેરણા પ્રાપ્ત કરી હશે. હું નરેન્દ્રભાઈ મોદીજીને આપ સૌ વતી આજે આભાર માનવા માંગુ છું કે એમને ભગવાન બિરસા મુંડાજીના જન્મ જયંતિને એક તો જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવાથી માત્ર આદિવાસી સમાજ આ કાર્યક્રમમાં નથી જોડાતો, દેશભરમાં બધા જ રાજ્યોની અંદર બધા જ સમાજો સાથે મળીને ભગવાન બિરસા મુંડાજીનો જન્મ જયંતિનો આ અવસર જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવે અને એમાં માત્ર આદિવાસી સમાજ નહીં, બધા જ સમાજો જોડાય અને એ જોડવા માટે એમને પ્રધાનમંત્રીના શપથ લીધા. અને તમે વિચારો કે આઝાદીના વર્ષો વર્ષ વીતી ગયા, કોઈ સરકારે ક્યારેય, તમે ક્યારેય સાંભળેલું? કાકાની ઉંમર હશે, મારી ઉંમર વાળા તો કદાચ એમને તો હવે ખબર નહીં હોય કે પહેલા શું હતું, પરંતુ આ પચાસ સિત્તેર વર્ષના જે વડીલો અહીંયા બેઠા ને એને પૂછવું જોઈએ, કોઈ દિવસ જનજાતિ ગૌરવ દિવસને ઉજવણી દેશભરમાં એક સાથે આટલા મોટા પાયે તમે ક્યારેય થતા જોઈ છે ખરી? ભગવાન બિરસા મુંડાજીની જયંતિનો કોઈ ઉત્સવ તમે ક્યારેય જોયો છે ખરી? પરંતુ આ આયોજન થકી દેશના બધા જ સમાજો જનજાતિ ગૌરવ દિવસના દિવસે આપણા આખા સમાજ પર ગૌરવ લઈ શકાય તે માટે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આ ખૂબ મોટો પ્રયાસ કર્યો છે. અને એ દેડિયાપાડાની ધરતી, નર્મદા જિલ્લાની ધરતી, જે ધરતી પરથી ગુજરાતનું ખૂબ મોટું યુવાનોની અંદર બાળકોના જીવનનું પરિવર્તન લાવવાનું ચાલુ થયેલું એ શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત દેશના હતા. તે સમયે નરેન્દ્રભાઈએ પહેલી વાર શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત બી નર્મદા જિલ્લાથી કરી હતી અને એ બી દેડિયાપાડા વિસ્તારમાં. અને શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત પહેલા બી એ પોતે દેવમોગરા ગયેલા. આ હર્ષદભાઈ વસાવાનો ફોટો છે, હવે થોડા વજન વધી ગયો છે એમનો. મેં આજે ફોટો જોયો તો ફોટામાં હર્ષદભાઈ દેખાય છે, પછી અમારા આત્મારામભાઈ પરમાર દેખાય છે અને ઈશ્વરભાઈ પટેલ દેખાય છે. બરાબર છે ને? તો આપણા સૌનો આ કાર્યક્રમ એમ તો કહેવાય કે કે આપણા જ કાર્યક્રમમાં હું આપ સૌને આજે આમન્ત્રણ આપવા આવ્યો છું કે આવો આપણે સૌ સાથે મળીને એક નવો ઇતિહાસ રચીએ. આપણે સૌ સાથે મળીને જનજાતીય ગૌરવ દિવસનો એક અદ્ભુત દ્રશ્ય દેશ અને દુનિયા જોઈ શકે તેવા દ્રશ્ય આપણે સૌ લોકો સાથે મળીને બનાવીએ. આવો આપણે સૌ સાથે મળીને આ આદિવાસી સમાજની સંસ્કૃતિ, આપણી પરંપરાઓ એ દેશ અને દુનિયા સમજી શકે તેવો આ અદ્ભુત કાર્યક્રમમાં તમે સૌ લોકો આજે હું તમને આમન્ત્રણ આપવા આવ્યો છું. કાલે અહીંયા બેઠેલા સૌ લોકોએ મિત્રો, પરિવાર, તમે જેની જોડે વાત થાય તે સૌ લોકોને આમંત્રણ આપવાની જવાબદારી તમારી છે. હું છેક ગાંધીનગરથી આ સવા દસ વાગે રાત્રે, તમને ઠંડી લાગે તો મને લાગતી હશે, તોય જો આમંત્રણ આપવા હું તમને આવ્યો હોઉં તો તમારી જવાબદારી એક જણે માત્ર દસ લોકોને આમંત્રણ આપવાનું છે. કેટલા આપશો કે નહીં? આમાં ઠંડી એટલી બધી કે બોલાતું નથી. હા, તો બધા જ લોકો આપણે આ ઐતિહાસિક કાર્યક્રમમાં જોડાવા માટે સૌ લોકો ઉત્સાહપૂર્વક એકબીજાને આમંત્રણ આપવામાં આપણે લોકો જોડાઈએ અને ભગવાન બિરસા મુંડાજીની આ જન્મ જયંતિનો અવસર એને ખૂબ સારી રીતે મનાવીએ એવી આપ સૌ લોકોને શુભકામનાઓ આપું છું. ખૂબ ખૂબ આભાર.
નર્મદા જિલ્લાની આ પવિત્ર ધરતી ઉપર એક સાથે બે કાર્યક્રમોનો પ્રસંગ આપણા આદિવાસી સમાજ નિર્માણ માટે જેમનું ખૂબ મોટું યોગદાન છે એવા ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસ. બીજો અવસર આપણા આદિવાસી સમાજનો અવસર છે.